આજનું રાશિફળ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ શનિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ. મેષ રાશિફળ. વધુ પડતી ચિંતા માનસિક શાંતિને ખલેલ પહોંચાડી શકે છે, તેને ટાળો, કેમ કે બેચેની, ભય તથા ચિંતાનો દરેક કણ તમારા મગજ પર વિપરીત અસર કરી શકે છે. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. તમારા પર કુટેવોની અસર છોડી શકતા લોકોથી દૂર રહો. રોમાન્સની શક્યતા છે, પણ શારીરિક લાગણીઓ જાગી શકે છે અને તેને કારણે તમારો સંબંધ બગડવાની શક્યતા છે. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં. તમારા જીવનસાથીની રૂક્ષતા તમને દિવસભર નારાજ કરી શકે છે. લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો, તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો. ઉપાય: પરિવાર માંગ નિરુપદ્રવિતા અને સંતુલન સાચવવા માટે પશ્ચિમોત્તર દિશા માંગ ઝીરો વાટનો બલ્બ લગાવો. વૃષભ રાશિફળ. પત્નીના કામકાજમાં ચંચુપાત કરશો નહીં, કેમ કે તેનાથી તમે તેનો ગુસ્સો નોતરશો. તમારા કામથી કામ રાખો એ જ સારું છે. હસ્તક્ષેપ જેટલો ઓછો એટલું સારું, અન્યથા તેનાથી પરાધીનતા આવી શકે છે. જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. આજે કોઈક તમારા પ્રેમની વચ્ચે આવી શકે છે. સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો માટે અદ્ભુત દિવસ. લગ્નજીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. તમે તમારા પરિવાર સાથે જુદા જુદા શોપિંગ કોમ્પ્લેક્ષ અથવા મોલમાં જઈ શકો છો, જો કે આ તમારા ખર્ચમાં વધારો કરી શકે છે. ઉપાય: ભગવાન શિવને ધતુરા, કાળા કાંટા ના બીજ અર્પિત કરવાથી સ્વસ્થ મન અને તંદુરસ્ત શરીરની પ્રાપ્તિ થાય છે. મિથુન રાશિફળ. અન્યો સાથે તમે ખુશહાલ ક્ષણો માણી રહ્યા હોવાથી તમારું સ્વાસ્થ્ય ખીલી ઉઠશે, પર સાવચેત રહેજો, કેમ કે સ્વાસ્થ્ય પ્રત્યેની બેદરકારી તમને આગળ જતાં પજવી શકે છે. તમારી જાતને મોટા ગ્રુપ સાથે સાંકળવાની પ્રવૃત્તિ ખૂબ જ મનોરંજક સાબિત થશે, પણ તમારો ખર્ચ ખાસ્સો વધી જશે. સાંજે અણધાર્યા મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચશે. તમારો દિવસ તમારા પ્રિયપાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનામાં થશે. આજે તમારા પોતાના વિવેકબુદ્ધિનો ઉપયોગ કરીને ઘરના લોકો સાથે વાત કરો. જો તમે આ નહીં કરો તો બિનજરૂરી ઝઘડાને કારણે તમારો સમય બગડી શકે છે. આજે તમે એ જાણશો કે લગ્ન સ્વર્ગમાં રચાતા હોવાનું શા માટે કહેવાય છે. આજે તમે બધી ચિંતાઓ ભૂલી શકો છો અને તમારી રચનાત્મકતાને બહાર કાઢી શકો છો. ઉપાય: નાની કન્યાઓને લાલ ચૂડી અને વસ્ત્રો દાન કરવાથી ઘણા બધા આર્થિક ફાયદાઓ થાય છે.
કર્ક રાશિફળ. સ્વાસ્થ્યની દૃષ્ટિએ સારો દિવસ. તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઈચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે. જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે. તમારે તમારો ફાજલસ્ય બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો. પ્રિયપાત્ર સાથે બહાર જવાનો પ્રોગ્રામ નિષ્ફળ જવાની શક્યતા છે. આજે તમે નવરાશની પળોમાં કોઈ નવું કામ કરવા વિશે વિચારશો, પરંતુ આ કામમાં તમે એટલા ફસાઈ શકો છો કે તમારું આવશ્યક કામ પણ ચૂકી જશે. જીવનસાથીને અચાનક આવી પડેલા કામને કારણે તમારા દિવસની યોજનાઓમાં ખલેલ પહોંચી શકે છે, પણ અંતે તમને સમજાશે કે જે કંઈ પણ થયું છે તે સારા માટે જ થયું છે. બાળકોની સાથે સમય જણાતું નથી. આજે તમે પણ તમારા બાળકો સાથે સમય વિતાવીને આ જાણશો. ઉપાય: પ્રેમી પ્રેમિકા વચ્ચેનો સંબંધ મજબૂત થશે જો એ લોખંડના પાત્રથી પાણી પીશે તો. સિંહ રાશિફળ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે. આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે. પારિવારિક મેળાવડામાં તમે કેન્દ્રસ્થાને રહેશો. રોમાંસ રોમાંચક હશે, આથી તમે જેને પ્રેમ કરો છો એવી વ્યક્તિનો સંપર્ક કરો અને દિવસને શ્રેષ્ઠ બનાવો. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના. પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે. આજે તમે કોઈ મિત્ર અથવા નજીકના સંબંધી સાથે તમારા હૃદયની વ્યથા શેર કરી શકો છો. ઉપાય: એક સારા દિવસ માટે પીપલ વૃક્ષને પાણી અર્પણ કરો. કન્યા રાશિફળ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. જે લોકો અત્યાર સુધી પૈસા વગર મતલબે ઉડાડી રહ્યા હતા તે લોકોને હવે પોતાના ઉપર કાબૂ રાખવો જોઈએ અને ધનની બચત કરવી જોઈએ. જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવશે. રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવાની શક્યતા છે. આજે વિદ્યાર્થીઓએ આવતીકાલે તેમનું કાર્ય મુલતવી રાખવું જોઈએ નહીં. જ્યારે પણ તમારી પાસે મફત સમય હોય ત્યારે તમારું કાર્ય પૂર્ણ કરો. આવું કરવું તમારા માટે ફાયદાકારક છે. તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે. તમે તમારા પરિવાર સાથે જુદા જુદા શોપિંગ કોમ્પ્લેક્ષ અથવા મોલમાં જઈ શકો છો.
જો કે આ તમારા ખર્ચમાં વધારો કરી શકે છે. ઉપાય: જો તમને એવું લાગે કે તમે તમારો દિવસ ખરાબ કરી રહ્યા છો તો પીપલના વૃક્ષની દેખભાળ કરો. તુલા રાશિફળ. અંતરાય ઊભા કરનારી તમારી લાગણીઓને અંકુશમાં રાખો. તમારી જૂનવાણી વિચારધારા, જૂના વિચારો તમારા વિકાસને અવરોધે છે. તેઓ વિકાસને ગુંગળાવી નાખે છે તથા આગળ વધવાના માર્ગમાં બાધાઓ ઉત્પન્ન કરે છે. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે. કોઈક જૂની ઓળખાણ તમારી માટે સમસ્યા ઊભી કરી શકે છે. તમારી આંખો એટલી તેજસ્વી છે કે તમારા પ્રિયપાત્રની અંધકારમય રાતોને તે ઝળહળતી કરી શકે છે. જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા, તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. જો તમે કોઈ વાદ્યયંત્ર વગાડો છો તો આજે તમારો દિવસ સંગીતમય બની શકે છે. ઉપાય: સ્નેહ દેખાડવો અને વિધવાઓની મદદ કરવું સ્વાસ્થ્ય માટે ફાયદેમંદ હોય છે. વૃશ્ચિક રાશિફળ. કોઈક આધ્યાત્મિક વ્યક્તિ તમારા પર શુભાશીષ વર્ષાવશે તથા તેને કારણે માનસિક શાંતિ આવશે. જો તમે ઘરથી બહાર રહી નોકરી અથવા ભણતર કરતા હો તો એવા લોકોથી દૂર રહો જે તમારું ધન અને સમય બરબાદ કરે. પારિવારિક પ્રસંગો તથા મહત્વની વિધિઓ માટે મંગળકારી દિવસ. તમારું સ્મિત તમારા પ્રિયપાત્રની ખુશા માટેની અકસીર દવા છે. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. આજે તમારા માતા પિતા તમારા જીવનસાથીને કોઈક ખરેખર અદ્ભુત આશીર્વાદ આપશે, જે આગળ જતાં તમારા લગ્નજીવનને નિખારશે. તમને આજે લાગે છે કે તમારો પ્રેમી તમારી પાસેથી દૂર થઈ રહ્યો છે. ઉપાય: આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે સૂર્યદેવને સવારે લાલ ફૂલ અર્પિત કરો. ધન રાશિફળ. હાલની ઘટનાઓને કારણે તમારું મગજ ખલેલ પામ્યું છે. આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ધ્યાન તથા યોગ લાભકારક સાબિત થશે. પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવું પડશે. ટપાલ દ્વારા આવેલો સંદેશ સમસ્ત પરિવાર માટે આનંદ લાવશે. તમારા પ્રિયપાત્રની વફાદારી પર શંકા ન કરતા. તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર કરવાનું શીખવું જોઈએ. જો તમે આ ન કરો તો પછી તમે ઘરે સદ્ભાવના બનાવી શકશો નહીં. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. વ્યવસાયમાં નફો એ આ રાશિના વેપારીઓ માટે આજે સ્વપ્ન સાકાર થશે. ઉપાય: આય માંગ વૃદ્ધિ માટે ઘરમાં એક માછલીઘર રાખો અને માછલીઓને ખવડાવો. મકર રાશિફળ. છેલ્લા થોડા સમયથી તમારામાંના જે લોકો ઓવરટાઈમ કામ કરી રહ્યા છે તેઓ આજે તાણ અને દુવિધા આ બે બાબતો નહીં ઈચ્છે.
તમને મારી સલાહ છે કે દારૂ, સિગારેટ જેવી વસ્તુ પર પૈસા ખર્ચ ન કરો. આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય તો બગડે જ છે, તે તમારી આર્થિક સ્થિતિને પણ ખરાબ કરે છે. પરિવારમાં તમારો પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે. તેમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ ઉતાર તેમની સાથે શેર કરો. તમારો બદલાયેલો અભિગમ તેમને અમર્યાદ આનંદ આપશે. તમે લોકપ્રિય હશો તથા સામી જાતિની વ્યક્તિને આસાનીથી તમારી તરફ આકર્ષી લેશો. વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો. ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો. તમને પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે. આજે આ ક્ષણનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરી લો. આજે કોઈ ફિલ્મ અથવા નાટક જોવું તમને પર્વતોમાં જવાનું મન કરી શકે છે. ઉપાય: આર્થિક સ્થિતિ સારી કરવા માટે ગાયને ગોળ ખવડાવો. કુંભ રાશિફળ. હવાઈ કિલ્લા રચવામાં તમારો સમય વેડફશો નહીં. એના કરતાં કશું અર્થપૂર્ણ કરવા માટે તમારી શક્તિ બચાવો. આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો. ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે. તમારા પર કુટેવોની અસર છોડી શકતા લોકોથી દૂર રહો. સાચા અને ઉદાર પ્રેમ માટે તમને વળતર મળવાની શક્યતા છે. વેપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. તમે આજે સિનિયર સાથે સ્કૂલમાં ઝઘડી શકો છો. આ કરવાનું તમારા માટે યોગ્ય નથી. તમારા ક્રોધને નિયંત્રણમાં રાખો. ઉપાય: ભગવાન શિવ, ભૈરવ, હનુમાનની પૂજા અને અભિવાદન કરવાથી આનંદમય કુટુંબ જીવનનો આનંદ લાવી શકાય છે. મીન રાશિફળ. બાળકોની સંગતમાં આશ્વાસન પ્રાપ્ત થશે. માત્ર તમારા પરિવારના જ નહીં પણ અન્યોના સંતાનોમાંની રોગનિવારક શક્તિ તમને આશ્વાસન આપી શકે છે તથા તમારી બેચેનીને શાંત કરી શકે છે. નાણાં પ્રવાહમાં વધારો મહત્વની ચીજોની ખરીદી તમારી માટે આસાન બનાવશે. તમારા મિત્રો તથા સંબંધીઓને તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા, નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિયપાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. આજે ઘરના લોકો સાથે વાત કરતી વખતે તમારા મોંમાંથી કંઈક એવી વાત આવી શકે છે જેના કારણે ઘરના લોકો ગુસ્સે થઈ શકે છે. આ પછી તમે ઘરના લોકોને સમજાવવા માટે ઘણો સમય પસાર કરી શકો છો. તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે. પોતાના નજીકના લોકોને જણાવ્યા વિના કોઈ એવી જગ્યાએ રોકાણ ન કરો જેના વિશે તમે પોતે પણ અજાણ છો. ઉપાય: પરિવારના સંબંધો મજબૂત કરવા માટે ગાયોને લીલો ચારો ખવડાવો.